dhanera પાલિકામાં વિકાસમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સરકારી કર્મચારીઓની અણઆવડતને કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકીય આગેવાન કાળુભાઈએ મુખ્યમંત્રીને અનુલક્ષીને નિવેદન આપતા કહ્યું કે રાજ્ય સરકારે ધાનેરા શહેરમાં પાયાની સમસ્યા ઉકેલવા અને પાલિકાનો વિકાસ કરવા ગ્રાન્ટ ફાળવી છે, પરંતુ ગ્રાન્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે. ગ્રાન્ટની ફાળવણી અને ધાનેરા પાલિકામાં વિકાસ કાર્યોની તપાસ કરવામાં આવે તો અધિકારીઓનો ભ્રષ્ટાચાર ખુલ્લો થશે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ હું આ બાબતે વિનંતી કરું છું કે સાહેબ, તમે એક મુર્દુને મકામ છો તો તમે એક વખત અમારા ધાનેરાની મુલાકાત લો. અને જે હાલમાં જે ગંદકીથી ખદબદી રહ્યું છે ધાનેરા, તો આપણો એક નારો છે કે સ્વચ્છ મારું શહેર, સ્વચ્છ શહેર, મારું શહેર સુંદર શહેર, તો આ નારાને સાર્થક બનાવવા માટે પ્રયત્ન કરો. અને જે ગ્રાન્ટ પણ ખોટી વાપરવામાં આવી છે એનો આપ રિમોટ આપણે શું કહેવાય કે ફરીથી ચકાસણી કરો, અને જેથી કરીને આપને પણ ખબર પડે કે સરકાર દ્વારા ફાળવેલી ગ્રાન્ટનો સદુપયોગ થયો છે કે દુરુપયોગ થયો છે.
આખા ધાનેરાની તમામ ગલી અને તમામ એરિયાની અંદર તમે હાઈફાઈ સોસાયટીની અંદર હમણાં અર્બુદામાં જતા મેન રોડ ઉપર પાણી આવે છે અને છેલ્લા 6-7 મહિનાથી આ પરિસ્થિતિ નિર્માણ થાય છે અને ગટરનું પાણી બહાર આવે છે. નાના છોકરાઓ ભણવા માટે પણ જાય છે ત્યારે પણ એમને તકલીફ પડે છે. આપણે ભીલવા શાળા, તો ભીલવા શાળાથી આગળ તમે થોડા જશો તો ત્યાં પણ આર્યા પોઝિશન છે, ત્યાં પણ છોકરા ભણવા જાય છે, એ પણ પરેશાન છે.